નમસ્કાર દર્શક મિત્રો, Charotar ni Asmitaમાં આપનું સ્વાગત છે. કપડવંજ શહેરના વિવિધ સ્થળો પર લગાવેલા ભયજનક હોર્ડિંગ્સ વહેલી તકે ઉતારવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
કપડવંજ શહેરના વિવિધ સ્થળો પર લગાવેલા ભયજનક હોર્ડિંગ્સ કોઈ મોટો અકસ્માત સર્જાય તે પહેલા પ્રી મોન્સૂન પ્લાન અંતર્ગત ઉતારવામાં આવશે કે કેમ તેવી ચર્ચાઓ ચાલી રહી છે. તાજેતરમાં જ મુંબઈ ખાતે હોર્ડિંગ્સથી થયેલી હોનારતનું કપડવંજમાં પુનરાવર્તન થાય તે પહેલા ઉતારવા જોઈએ તેવી પ્રબળ માંગ ઉઠી છે, ત્યારે હોર્ડિંગ્સની મંજૂરી લીધી છે કે નહીં તેની પણ તપાસની માંગ જનતા કરી રહી છે. પ્રજાના હિત માટે સત્વરે કાર્યવાહી થવી જોઈએ તેવી લોકમાંગણી ઉઠવા પામી છે.
ચાવડા બળવંતસિંહ તખતસિંહ.
બળવંતસિંહ, શું કહેવા માંગો છો હોર્ડિંગ વિશે?
કપડવંજમાં જે મોટા મોટા બોર્ડ છે તે ઉતારવામાં નહીં આવે તો વાવાઝોડું, આ વાતાવરણ બદલાયું છે, એના કારણે એક પવનમાં ઉડે, આ કંઈક પડે ઉડી તો કોઈક જતા માણસને કે જતા બાઇકવાળાને, ગાડીવાળાને ગમે ત્યારે નુકસાન કરી શકે તેમ છે.
કયા રોડે મારેલા છે?
કપડવંજ નડિયાદ રોડ ઉપર.
શું માંગણી?
ત્રિવેણી પાર્કે ઉપર બોર્ડ મારેલ છે જે મોટા છે, તેના કારણે નુકસાનકારક છે, જેથી ઉતારી લેવા નમ્ર વિનંતી છે.